મારા બેટાના લોહી પીચા લોહી. અરે પાના મારા બેટા સહી કરાઈ છે સૌદેશિયા. પોલીસ લઈને આયા, ના મોને પોલીસ લઈને આયા મારા બેટાના. અને મેં તો પૈસા આલ્યા છે ને વસ્તીને કામ કેટલું કર્યું છે, વાત જ જવા દો, એટલું કામ કર્યું છે મારા બેટાના.
શું છોકરા શું બબડારો એકલો ને એકલો?
એ આવો શાંતિ. અલ્યા આ મારા બેટાના બેહો બેહો, આ લોહી પી જાય.
બેસ બેસ. ચેમ કોણ લોહી પી ગયું?
આ મારા બેટા આયા હતા ને હમીરજીની કે હમીરજી ફોર્મ ભરાવવું છે કે વાત જોઈતી. હવે તો એને આપણે તાલુકો નહીં જોઈ લો જેટલું વસ્તીનું કામ કર્યું મેં. પૈસા હેડે જાતા આલ્યા દવાખાનામાં ગમે હેડે જાતા પૈસા આલ્યા હે, પણ તોય મારા બેટા નબળું બોલે ઓલો પછલો નહીં.
ફોન તો જબર કર્યું પણ. એવું એમ? એવું એમ? શું નામનું બોલતા હતા?
હવે તો તાલુકો હમી કોઈ જોયું નહીં, પછલો નહીં ને ઓલા હમીરજી ને કે છે અનામત આલવાનું. એટલે મેં કેટલું કામ કર્યું છે,
અનામત અલ્યા તમે તો પણ ગામમાં જબર ભોગા લેવો, ખોટું કેવું?
પણ જેટલે હેડે જાતા કામ કર્યા હગાઈ જેટલા કરાયા મેં તો
વાત હાચી. હવે એ અનામત આલવાનું કરે પણ ભરી દો ને વરું, તમે અનામત શું લેવા આવવું પડે?
અનામત ફોર્મ તો મારે ભરવાનું જ છે. અમે અનામત ચા ખાવા જ નહીં દેવી તો ના પાડી દીધી.
તમે તારે તમે ફોર્મ ભરતો ભરું મુનસ બેઠો, મારે 70 ઘરે ને 70 70 ઘરના વોટ તમને બેસ ને
હા હા, તો આ તો રેડી રેડી, તો કોઈની જરૂર જ નથી મારે બીજા અહીંયા ને હવે પાંચ પાંચ કરવાનું છે
તારે ભરી દો વરું, કશું અનામત તો ખાવા જ નથી દેવાનું ગતું હવે ના ગતું નહીં.
એમ ને. તો ફોર્મ આપણે હું તમને ફોન કરીશ. ફોન આ મત આપણે પોતા આજે ભરવાનો ને ફોર્મ, તો હું ધીમન કઈ જાય કે ફોર્મ તો નહીં ભરવા દઉં ને અનામત અનામત કે કરાવી દઉં છે એ એમ કે છે.
હા હા, કશું વાંધો નહીં, ફોર્મ ભરતો વરા અને બારે જે બધા રે ને એ મારે તેડાવવો પડશે પાછળ.
હા, પણ ઓલા નથી આ પછલો નહીં.
ચિયા? હા,
હવે 10 10 કરશે ઉલાડો કેટલો મારે આખા ગામનું ઉપાડી ફરે છે.
તે અને હજી બારે રે ને ઘણા ખરા મારે બારે રે ખબર હે ને, એ બધાને તેડા લાવવાના છે અને પૈસા થાય છે ભાડાના ચાલવા પડે ને આપણે અહીંયા.
ઓ વે હા હા, અરે ભાડાના શું પડી રહ્યા, લક્ઝરી લઈને આવે ને ગાડી સ્પેશિયલ કરાવે ગોધમ ને અંજાર ને અમદાવાદ ગમે એ રહેતા હોય ને.
કશું હું શું કહું, એને ભાડું છે ને કોરું મોર ફરતા રૂપિયા 50 50 જેવું થાય છે.
હા
આપણે સ્પેશિયલ લક્ઝરી બોધી અને હું જઈશ અને એક જ લક્ઝરી બધાને હમણાંથી તેડી લઈશ. એક દરની અહીં લઈ ગયા અમદાવાદ બાજુ અને એક બાજુ હમણાં કાઠિયાવાડ બાજુ, એટલે બધા આવી જશે મારો.
હા, એ તો રેડી, પણ વસે એને ખાવાનું હોટલમાં ખાવાનું એ પૈસા દઈશ.
એ બધું હું કરાવી દઈશ વર તમ તાર બરોબર 50,000 તમે આપી દીધું વરા, એટલે બધું એમાં હું તો પટાઈ અને મારા ઘરના વપરાય તો શું હતું, થોડા ઘણા હું ભોગવી લઈશ વરા.
રેડી. એ તો આપણે મારી વાત હવે એકદમ કે આપણે ફોર્મ ભરો ને, ફોર્મ ભરીને આવે ને પછી તાર લાવવાનો હોય ને એટલે તરત જ તને પૈસા હું આ દઈશ તારે બધા તેડિયા બાદ તારી રીતે.
હમ હા હમ એ તો વોટિંગના 2 દાડા પહેલા આલી દીધું, એટલે મારે શું કે એ પ્રમાણે હું સગવડ કરું એમ.
હું તો પૈસા એટલે હું તો પૈસા લઈને છૂટા છૂટા આ તો બધી જવાબદારી તારા વહીવટ જ તાર કરવાનો.
જો ફોર્મ ભરવાનું છે ને પાછું પડવાનું નહીં, શું કીધું?
ફોર્મ તો 100% ભરવાનું છે, ગતું નહીં.
અને હું બધાને મારા બારે રહીને ફોન કરીને કહી દઉં કે આપણે આમાં જ વોટિંગ કરવાનું, એટલે એ ફરે ને એટલે ગુલા પાછા મોરથી ફોન કરીને કહી દેવાનું, હમ ખવડાવે એવા.
તો રેડી રેડી આવો ટેકો મારે જોવે છે.
હો, તો બસ તારી તો હું તમને કહી દઉં વરું બધાને ફોન કરી.
પૈસાની ચિંતા નહીં કરવાની. પૈસા ભલે લાખ વપરાતા ને 2 લાખ વપરાતા, પણ મત લાવવાનો છે કમ્પ્લીટ.
પૈસાની તો ક્યાં ચિંતા છે, કશું વાંધો નહીં તમ તાર, એનો ચિંતા ના કરશો.
હો
અને ફોર્મ તો હા ગતિ પાછું પડવાનું નથી, બિયાવાનું નથી.
હા
હવે શું કીધું?
સારું, પણ હવે સાર મિલો પણ બધાને
ના ના સા નહીં પીવો, મારે કોમ છે, ક્ષેત્ર જવું છે.
તો આ ભૂલતા નહીં.
હો હો, કશું વાંધો નહીં, ચિંતા ના કરશો.
આપણે આવી જાય જૂતા હતો બરાબર.
અને ફોર્મ ના બિયાતા નહીં કરતી તમ તાર.
હા હેડો એમ ને તો સારું લો.
હા, ફોર્મ પાછું ખેંચવાનું જ નહીં.
લાયક નહીં પછી નીતિ ઘરાનો ટેકો અને મોણે પાછો મોપ તો જબર નહીં. મારે ચિંતા ઓલા પાંચ પાંચ ગવાની જરૂર મોઢે ના પાડી કે તમારા મત જ જોતો નથી. હે તાર હવે હું એ રીતે ખાઈલું તાર બીજું શું કરતા?
જે મારા બેટા કરી છે કે નહીં? એટલે અમીરજી,
આવો.
એટલે કરી છો કે નહીં?
હવે આર્યો કરીશું. આવો આવો, કોણ છે? ઓહો હો, મોપતાજી આવો.
હા, સમજો કો.
બેહો બેહો, ખાટલો ઢાળો બેહો. હવે મજા છે. મારે થોડો ખચી નાખું આ
ના ના, કશું ખચરું નહીં, ઢાળો ને આપણે તમ તાર.
લો બેહો તાર, આવો આવો તારો. હમણાં બેહો ને પણ.
ના ના, ચાલશે, બેહો તમ તાર.
એ ભગવાન તું ખરો. શું પોણી પોણી લાવું
ના, પાણી તો પીને ડાયો ઘરેથી હોય.
એમ?
અને હું કોમે આવ્યો હતો, તમારી વાત સાંભળી જ થોડી કે ફોર્મ ભરે રહ્યા હો ને સરપંચનું
શું આયા તા કોમે? શની? હવે એ તો વાત કરતા હતા આપણે ભાઈ પશો ને હોંકળો ની રે કે અનામત કે ગોમ તરફથી કે તમને લાગુ છે, તો મૂકું ભાઈ હવે ગોમ જે કરે હાસું, પણ ઓલો ચા મોને છે સોગાળો તે
અનામતનું ચિયો ઈ તાર હું અહીંયા તારી જઈને આવ્યો, તારી અહીંયાથી તો વાત સાંભળી છે. અને ઈ શું કેટલા વર્ષથી રહ્યા, શું ગામમાં વિકાસ કર્યો?
કાયમથી છે જ ને.
કશું કર્યો વિકાસ ગામમાં? અને એને વારી ઘડીએ બિન હરીફ જ આલે ને એના ચમ રાજી રહ્યો ના રે. હું અહીંયા જોતો તો કહેતો હતો કે ઈ કે હું તો ફોર્મ તો કે ભરવાનો જ છું, કે જેમ કરવું એમ કરજો તમારે.
તે
તે હું તો કઈ ના ફોર્મ ભરવું જ ભરજે, અમારું વોટ નહીં આવે તને એક એક.
એવું કીધું
હુવે જ ને, નવે જ નહીં ને એમાં તો.
તો તમે બધા ભેગા હોય તો હું શું પાછો પડું
ના ગતિ પાછા પડશે ને ફોર્મ ભરી જ દઉં હું તો કહું.
એમ ને?
હા, તમે તાર મુના બેઠો 70 ઘર છે અમારા, 70 70 ઘરના વોટ તમને તેમ તાર
ઓહો, તો બસ બસ તાર તો હવે હું એ પાછું ના પડું,
તાર ગતું. અને એને તો હું ના છું કે દેના જેવી ના પાડીને આવ્યો હું ગયા તને એક વોટ નહીં મળે, અમારા ઘરમાં આશા ના રાખતો કીધું.
કારણ કે મેન સાંભળો એમ કીધું એમ ને, તો ભરી દઉં મોપતાજી.
હું જ ને ભરી જ નાખો તમે તાર, બિન હરીફ ના થવા દે કોઈ નહીં રહ્યો.
આમ તો બિન હરીફથી હોત તો સારું નતું.
બિન હરીફ તો હવે આપણે ઘણું આલું, પણ મોન તો નહીં. મોતારી મનાઈને આવ્યો એને કોલા તું જેટલા વર્ષથી છે અને મોની જાય ને બિન હરીફ થવા દેખું તે મારો બેટો એકનો બે ના થયો તે છેલ્લે તો એમ તો હું તો ઋષિ બળ્યો હેઠો.
હા એ તો હા બોલવું પડે ને, આ તો ગોમનું હવે.
ઓય તાર ના મને શું કરવાનું પછી?
તો પછતા ભરી દઉં.
ભરી દે બિયા, પાછા ના પડશે તમે તાર, હું નહીં બેઠો,
ના ના, ફૂડું પાછો પડ્યો એવો ચાં શું? પછી તો તમે બધા સાથ સહકારમાં આવતા હોય તો મારે શું કેમ પાછું પડવું પડે?
ગતું પાછા પડવાનું જ નહીં તારે. અને હું શું કહું, બધા મારાથી બહાર રહે ને એને બોલાવવો પડશે પાછો.
હા હા, ના ના, બોલાવી લેવાનું ને, આપણે સ્પેશિયલ સાધન જ મિલ દેવાનું.
બસ તારે ને
અને પૈસામાં બી આવવાનું નહીં. 5 લાખનો ખર્ચો થાય તો ભલે થાય.
કશું વાંધો નહીં, તો હું તમને જરૂર પડે એટલે કહી દઈશ બરું, પણ ભાડું ને ભાડું બધાને આલવું પડશે, એટલે પાછા બારે ઘણા રહે છે
હા હા, તે આપણે આમાં તો જરૂર પડે એટલે બોલાવવા જ પડે. આ તો એક વોટનો સવાલ.
ભાડામાં પાછા કોઈ નહીં તો મારું બેટું 50,000 જેવા થાય છે.
અરે લઈ જવાના 2 લાખ.
કશું વાંધો નહીં, તો હું બોલાવી લઈશ બારેથી, બરોબર?
હવે તમારે જો આ બધું કરવાનું તમારે હેન્ડલિંગ જ.
કશું વાંધો નહીં,
અને આપણે બે ધડકથી ચૂંટણી લડવાની છે સરપંચની.
કશું વાંધો નહીં, પાછું ગતું પડવાનું નહીં, ફોર્મ ભરી જ દેવાનું તેમ ત્યાં. શું કીધું? અને સારું, હવે મારે કોમ છે, હું જઉં શેતર.
હા, તો વાંધો નહીં, તો સારું લ્યો તાર હવે.
અને બિયાવાનું નહીં, ટેન્શન ના લઈશો તમે તાર ગતું.
ના ના, બીયું ને ફૂડું બિયા તો તમે જેવા જો આ પગ મારામાં આવી જાય શું હું બીયું?
હા, એટલે એને ખબર પડે ને કે વારી ઘડીએ સરપંચ એમ થવાય, હેલા દેખાડ દેવાનું છે હો.
હે, એ વાત એ હાચી હોય. તે દાડ છોકરો ની કહેતા હતા કે પાવર કરતો હતો ને અમને તેમ ને, પણ એટલે આપણે ગમે એને 5 વર્ષ નહીં આલ્યું.
એટલે અત્યારે જેટલો પાવર કરતો હું જઈને આવ્યો હું ને. શું 15 વર્ષ રહ્યો?
હા, પણ 5 વર્ષ તો એને પાછું હમણાં ના આલ્યું આપણે જ્યાં પૂરા થયા એમાં તારે તો હવે એને એમ ના કહેવું પડે કે ભાઈ ગોમને તમે કોકને રાખો.
હા, બિન હરીફે આલ્યું હતું ને એ ટાઈમે વળી, એ તો એને સમજવું પડે. વાત સાચી.
હે, સારું લ્યો.
સારું હાડો, હું જવું હોય. અને બિયાતા નહીં ગતું ભરી દેવાનું ફોર્મ હો, પાછું પડવાનું નહીં.
ના બીયું ફૂડું, ના બીયું. એને જો તમારે પાછું નહીં પડવાનું, કોઈ પણ ખર્ચો હોય ને તમે તો મને કહી દેવાનું, તમારે ટોટલી ખર્ચો આવી જાય છે, બરાબર.
સારું, વાંધો નહીં.
હવે હું આ થોડુંક ઓલું કરતો હતો અમે લાઇટનું.
સારું, મેળાઈ ગયો છે પસાનું સોગળા પાસેથી અને પસાનું હમીરજી પાસેથી, એટલે આપણે તો વગર સરપંચે ગ્રાન્ટ પાસ થઈ ગઈ લાખની. એ બે ભલક લડતા હોય પછી હવે આપણે શું વાંધો.
મારા પિતાના પૈસા છે ને બિલ બટલ સારું બનાવ્યું હોય. હવે પૈસો ખરી હશે કે નહીં? પૈસા આવ.
હા
એટલે હમણાં આમ શું કરે હમણાં કોમ કોઈ વાત કહું
હા, ઘડી હતો. હા
આમ તો આ પણ આ ગારો તો મટાડતો હોય તો
હા, ચકલું ઓલું છે ને, સરપંચ હારો છે ને મારે
આ આપણે હું જાતા હું હાંકળા ફીણતો હોય.
અહીંયા જાવ હે.
આ સોંટણી હવે આવી છે, ભેગા થતા હોય ને.
હા, જાતા હોય હેડો.
હે, કરી તો હશે ને.
આવો ઘડી. આ અકરા ભાઈ.
એટલે આ રે.
હા યાર,
ઓહો, આવો આવો.
ઓહો, શું કરતો
ક્યાં તમે હમણાં ભૂલા પડ્યા?
આવો. હા, હવે અમિતજી મારતા આયા હતા ત્યાં તો
અમીરજી ઉભા રહો, ખાટલો લાવ, બેહો અહીંયા ઉભા રહો.
લાવો હમણાં લાવો તાર. પૈસા ઘરમાં બધા હોંકળા બે હારું બનાવ્યો આમ.
હવે બનાવ્યું છે સારું છે ને બધું સગવડ સારી નહીં
હે, મકાન તો મસ્ત બનાવી દીધું.
ઉભા આવો, બેહો.
રહેવાની સગવડ સારી છે બધું
સગવડ તો કરવી પડે ને.
હા, મંજૂર થયું તું ને.
એમ.
ઓ એ જય માતા.
ઓહો, હા, લો પીવો.
પીરો. પીઓ પીઓ. પી ને પી.
લો લો પીવો, તમે પીવો ને.
બેહો, અહીં બેહો બેહો.
એ ભગવાન, બેહો તાર.
ઓવે. ચમ તાર હમીરજી તમે ભૂલા પડ્યા હમણાં?
હવે ભૂલા જ પડે ને ભૂલું થાય. તમે તે દાડ કઈ ગયા છો બિન હરીફનું કે તમને રાખવાના છે,
હા તે બિન હરીફ તમને જ રાખવાના છે ને અમે.
પણ ઓલો મારા ઘરે હમણાં આવ્યો તો પમદાડ
કોણ?
મોપતો તે કે ઓલો તો માનતો જ નહીં, બહુ મનાયો પણ કે ફોર્મ ભરવાનું કહેતો હતો.
હા,
મને આજે એમ કહેતો હતો એટલે તો હોવે સોગાળો એ તો કે માથાકૂટ કરતો હતો મારી જોડે, કે મેં સમજાયો જ છે પણ કે સમજતો જ નહીં.
100 ગાળો ફોર્મ ભરવાનો હે? અલ્યા ના ભરે બુડું, તમને હાલવાનું ઈ કેમ ભરે?
એ આ તો ના ભરે, ભરતા હોય છે, આમ પીલી
હા,
એટલે
ભીધું છે.
અરે મોપતું તો નહોતું, ઈ તો બધે ફરતું હોય છે.
એ આજ્ઞા જેવું છે, આમથી આમ જાય ને આમથી આમ જાય.
આ જે જેવું
તો એ તો કે મેં સમજાયો કે સમજતો જ નહીં એવું કહેતો. હું તો હવે ભાઈ હું જવું હોકળા અહીંયા પાસે તાર એ હું આવ્યો પછી.
એવું એમ ને?
એ તો આપણે જાય છે ને એ મનાવાય.
હા, ના શું મોને ગોમ તમને અનામત હાલે એટલે તમને
હા
આને કદાચ ના હાલે તો પછી મારે કઈ બેસી રહેવાનું? એ ભરે તો હું એ ભરી દઉં તમારો ટેકો.
હા, તો એ ભરે તો ભરજો એમ.
ના, ઈ તો આપણે મનાવશે બરાબર.
હા
પણ તો જો ઈયો ના મોને તો પણ ગોમ તો તમારે હમું છે જ એમ, એનું તમારે ચિંતા નહીં કરવાની.
હા હા તો રેડી.
અમે બધા નહીં તમે હો વાપસ.
હા
ના ના, એ તો તમે બેઠા છો, શું ચિંતા હોય?
હા,
એમ
તો જાવું છે એની પાસે?
ઈનામ મને તો બસ
તો જો તાર હડો તો એમ કરો હડો
હેડો
તો જાય.
હો પછી.
હા હા
હેડો હેડો, એ સોલ્યુશન થઈ જાય. બે ત્રણ દાડા આડા રહ્યા છે હવે. હા, પછી બેસી
હા હા,
હા, તો કોક
રહેવાનું ને મને
ના ના, તમે તાર અનામત જ તમને જ હાલશે.
શું જવાબ બાલે ગયો?
ઓવે
મોત તો કરી તો હશે ને, હશે એમ તો. હેડો.
હા, કરી તો હોય જ છે હાલ તો.
હા તાજો જો જો અલ્યા
હા હા હા, એનું સમ
તમણા ઉપડ્યા બધા હવે.
છોકરાને ત્યાં જવાનું છે.
હેડો.
પણ એ મારે સારું સેટ નહીં થાય.
અલ્યા આબુ પડે ભૂડા હેડ ને અહીંયા સમજાવવાનો એને.
પણ મહેમાન, અરે વાત સાચી, પણ મારા મહેમાન આયેલા બેઠા કરી.
અને તું કહેતો કે ફોર્મ ભરે એમ છે ની રહ્યો.
સા પાણી કરીને આવતો રહેજો.
એ તો ભરવાનો જ છે નથી. પણ સાપોણી મહેમાન કરાવું ને સાપોણી વાત જોઈને બેઠા ફોન આયા કરવા ક્ષેત્રથી પાછો આવ્યો હું.
ફોર્મ ભરવાનું કહેતો પણ તમે બધાએ તો નક્કી કર્યું હોય કે આપણે હવે બિન હરીફમાં તમને રાખવાના છે.
હવે એ તો મેં તારે અમીરજીને ભેગો થયો તો ઓલું ફોર્મ ભરવાનું ક્યારો હે તો કોઈ ના થાય સેટ, અને તમે તાર કોઈ હીરો ફોર્મ ભરે ને તો તમે ભરો, તમે જીતાડશે.
હા
મેં તો કીધું પણ મારે સેટ નહીં થાય, મહેમાન આયેલા બેઠા કરી.
હા તો હેડો આપણે જઈ આવો એની પાસે.
હા, હેડો.
હા રોડો તાર હવે સર.
તમે જાતા હો તમે તાર, અને ટેન્શન ના લેશો, એ ભરે ને તો આપણે ભરી દેવાનું છે.
હા હેડ. એ સારું.
એ હાર.
અચ્છા, મારા બેટાને સારું કર્યું જો નહીં લખા અમીરજીની જ લઈ જઈને ક્ષેત્રો જ મને તો અહીંયા કે હેડ સાહેબ પોણી કરવા, આ અહીંયા સોમાં પોણી કરવા જાય તો વળી સોગાળાને તો એમ થાય કે આ તો મારા બેટા હમો છે ને આ તો અહીંયા ભેગો આવ્યો, આ તો બધી ખબર પડી બરોબર ક્ષેત્રો જ ને સારું કર્યું જ્યો નહીં, મહેમાનનું મોહલું કરીને આવતો રહ્યો હું તો.